નર્મદા જિલ્લો 43% વન વિસ્તાર ધરાવતો જિલ્લો છે, જેમાં મુખ્યત્વે લોકો ખેતી પર આધારિત છે, ખેતી પર નિર્ભર છે. કમોસમી વરસાદને કારણે નર્મદા જિલ્લામાં પણ ખેતી પાકને નુકસાન થયું છે. વરસાદના કારણે કપાસ, કેળ અને પપૈયા સહિતના હાલના કેરીના પાકને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. નર્મદા જિલ્લામાં 10,000 કરતાં વધુ હેક્ટરમાં કેળાનું વાવેતર થયું હતું, જે વરસાદના કારણે જમીનદોસ્ત થઈ જતા ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. હાલમાં ખેડૂતો સરકાર પાસે સહાયની આશ લઈને બેઠા છે.
ગાજવીજ સાથે પવનની ગતિ બહુ તીવ્ર હોવાથી ફૂલ વાવાઝોડાનો જે અસરથી કેળોના પાકને બહુ મોટું નુકસાન થયું છે. અમારે કેળનો પાક અત્યારે ઊભો જ નથી. તમે જુઓ તો ખેતરો હજારો એકર જમીનની અંદર કેળો બધી લૂમ હાથે હોઈ ગઈ છે. 12 આની 13 આની માલ છે, એને કાપીને કોઈ મતલબ નથી, એ તો અંદર જ હવે સફાઈ કરવાનો બી ખર્ચો આવે એવી કન્ડિશન નથી અમારી. આની અમે કંઈ હવે યોગ્ય સરકાર કંઈ વિચારે.
અત્યારે પરિસ્થિતિ એવી છે કે ખેડૂત 1 લાખ રૂપિયા જે ખર્ચ કર્યો છે તે એમને નુકસાન થવાના છે. એટલે એના ખેડૂતને આજે હમણાં દેવા દેવાના ડુંગર નીચે દબાઈ ગયેલો છે કે એને શું કરવું તેને કોઈ સમજ નહીં આવે. આશા સરકાર પાસે એવી છે, યોગ્ય નિરીક્ષણ કરી અને યોગ્ય પ્રમાણમાં વળતર આપે એ જ આશા છે, જેથી કરીને જગતનો તાત ઊભો થઈ શકે.
કરોડોનું નુકસાન છે ખેડૂતોને. અને અત્યારે પરિસ્થિતિ એવી છે કે અંદર ખેતરમાં અંદર બી જવાય એવું રહ્યું નથી કશું, બરાબર છે. બીજી એક વસ્તુ કે માલ બધો 2-3 દિવસમાં ખલાસ થઈ જવાનો, એટલે ખેડૂત પાસે કશું બચવાનું નથી હવે પછી. અને કદાચ પાણીની બી અપેક્ષા રાખીએ તો અત્યારે પરિસ્થિતિ એવી છે કે બધી જગ્યાએ વીજ પોલો, વાયરો બધું તૂટી ગયું છે. જો વીજ પોલ જો સુરક્ષિત ના રહેતા હોય તો કેળના થળિયાની તો હું એ રહીશ.